આજે રાજકોટ નહીં પરંતુ સૌરાષ્ટ્ર ગુજરાતનું ધબકતું હૃદય એટલે hello hello Saurashtra cable net network news. નાનામાં નાની બાબત પબ્લિક સુધી પહોંચાડવામાં આ ન્યૂઝ ચેનલે ખૂબ હૃદયથી કામ કર્યું છે. છેવાડાના માનવી સુધી પહોંચી છે. જ્યારે સિત્યાવીસ વર્ષમાં પ્રવેશ કરે છે ત્યારે બોલબાલા ટ્રસ્ટ આ ન્યૂઝ ચેનલની ટીમને હૃદયથી આવકારે છે, શુભેચ્છા પાઠવે છે. દિન પ્રતિદિન સેવાના અને લોકો સુધીના પ્રશ્નોને વાચા આપવામાં સુવર્ણ શિખરો સર કરે સેવાના, એવી પણ બોલબાલા ટ્રસ્ટ શુભેચ્છા પાઠવે છે. ફરીવાર રાજકોટની જનતા વતી, બોલબાલા ટ્રસ્ટ વતીથી આ કેબલ ન્યૂઝ નેટવર્કની ટીમને, યાની કે રીડર હોય, ફોટોગ્રાફર હોય, વિડીયોગ્રાફર હોય અને મેનેજમેન્ટ હોય, સૌને બોલબાલા ટ્રસ્ટ ખોબલે ને ખોબલે વધાવે છે. અને આગામી દિવસોમાં આ ન્યૂઝ ચેનલ મારફતે નાનામાં નાના માનવીથી લઈ દેશ વિદેશના સમાચારો સરળતાથી, સહજતાથી મળી રહે એવી અપેક્ષા સાથે બોલબાલા ટ્રસ્ટ, જયેશ ઉપાધ્યાય, રાજકોટ.